આઈઆરસીટીસી ની સિક્યુરિટી બાયપાસ કરી બોગસ આઈડી દ્વારા કન્ફર્મ ટ્રેન ટિકિટ બુક થતી હતી એકતા ટ્રાવેલ્સ માં દરોડા ચાર પોઈન્ટ પચાસ કરોડ ટિકિટ કૌભાંડ વિજીલન્સ સ્થાનિક પોલીસ થી નવસો તોતેર બોગસ આઈડી પાંચ લેપટોપ પાંચ રાઉટર ચાર ઇમેલ આઈડી જપ્ત કરી સુરેશ શહેર ના એકતા ટ્રાવેલ્સ ના રાજેશ મિત્તલ ને ત્યાં વિજીલન્સ ને દરોડા પાડી સોફ્ટવેર ની મદદ થી આઈઆર સીટીસી ની વેરીફિકેશન અને સિક્યુરિટી સિસ્ટમ બાયપાસ કરી બલ્કમાં કન્ફર્મ ટિકિટ બુક કરવાનો વેપલો ઝડપી પાડ્યો હતો વિજીલન્સની ટીમે સ્થાનિક પોલીસની સાથે રાખી પાડેલા દરોડા વેળા રાજેશ મિત્તલના ઘરેથી નવસો તોંતર બોગસ એડી પાંચ લેપટોપ અને પાંચ સ્પીડ આઉટર મળી આવ્યા હતા અને સાથે નેક્શન અને ગડર નામના બે સોફ્ટવેર પણ મળી આવ્યા હતા આ સોફ્ટવેરની મદદથી અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની કિંમતની ટિકિટ બુક કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે મુંબઈ વિજિલન્સ વિભાગમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા સંજયકુમાર સુધી શર્માએ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી તેમણે ફરિયાદમાં જણાવ્યું હતું કે સિટી લાઇટ સ્થિત મેઘસમરન ડિપાર્ટમેન્ટમાં રહેતા રાજેશ ગિરધારી મિત્તલ સોફ્ટવેરની મદદથી ટ્રેનની કન્ફર્મ ટિકિટ બુક કરતા હોવાની બાતમી મળી હતી આ બાતમીના આધારે વિજિલન્સની એક ટીમે સ્થાનિક પોલીસને સાથે રાખી પચીસમી જૂનને મંગળવારે સિટીલાઇટ લાઇટ સ્થિત મેઘસમરન એપાર્ટમેન્ટમાં રાજેશ મિત્તલને ત્યાં દરડા પાડ્યા હતા નેક્શન સોફ્ટવેરની મદદથી ટ્રેનની કન્ફર્મ ટિકિટ બુક કરવાનો વેપલો કરતા હોવાનું સામે આવ્યું હતું વધુ તપાસ કરતા તેમના સોફ્ટવેરમાંથી ચાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના મૂલ્યની ઈ ટિકિટ બુક થઈ હોવાનું બહાર આવ્યું હતું જેને પગલે ઉમરા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો ફૂજદારી ગુનો નોંધાવતા પોલીસે રાજેશ ગીરધારી મિત્તલ રહેઠાણ મેઘ સમરન એપાર્ટમેન્ટ સિટી લાઇટ અને કૃપા દિનેશભાઈ પટેલ રહેઠાણ સુમન આરાધના એપાર્ટમેન્ટ અલથાણની ધરપકડ કરી હતી આઈઆરસીટીસી ફાયરવેલ પ્રોટેક્શન સિસ્ટમમાં છીડા એકતા ટ્રાવેલ્સ ત્યાંથી ઝડપાયેલા ટિકિટ બુકના ના વેબલા બાદ આઈઆરસીટીસી સોફ્ટવેર

સોફ્ટવેરથી કરોડની ટિકિટ બુક થઈ ટેકનિકલ સ્ટાફની મદદથી લેપટોપમાંથી મળેલા ગઢર નામના સોફ્ટવેરની ની ઉલટ તપાસ કરાવી હતી આ તપાસમાં ગડર સોફ્ટવેર થી છત્રીસો ઈ ટિકિટ બુક થયું અનુખુલ્યું હતું જેની કિંમત બે પોઈન્ટ અઠયાસી કરોડ રૂપિયા થાય છે આ સાથે બાર ચોપડા પણ મળી આવ્યા હતા રાજેશ મિત્તલ અને તેમના પરિવારના દસ બેંક એકાઉન્ટ મારફતે વ્યવહારો થયા પોલીસ તપાસમાં રાજેશ મિત્તલના ઘરમાંથી દસ બેંક એકાઉન્ટ મળી આવ્યા હતા બેંક એકાઉન્ટ રાજેશ મિત્તલ યશ મિત્તલ સુધા મિત્તલ અને અંચલ મિત્તલના નામે છે આ બેંક ખાતા અલગ અલગ બેંકમાં ખુલાવ્યા હતા તેમજ તમામ બેંક ખાતામાંથી વ્યવહાર થયા હોવાની શંકાને આધારે તપાસ હાથ ધરાઈ છે વિજિલન્સના દરોડા રાજેશ મિત્તલને ત્યાંથી ચૌદ પોઈન્ટ લાખ રૂપિયાની એવી ટિકિટ મળી હતી કે તેના ઉપર હજુ મુસાફરી બાકી છે ત્યારે આવી તમામ ટિકિટ બ્લોક કરી દેવામાં આવી છે ટિકિટ બ્લોક કરી દેવાતા હવે મુસાફરો કન્ફર્મ ટિકિટ હોવા છતાં યાત્રા કરી શકશે નહીં રાજેશ મિત્તલના પાપે મુસાફરોએ હાલાકી ભોગવવી પડશે